હાલો, સા આવી ગયો માં? એ માં, હા, સારું સારું, લ્યો સા તો આવી ગયો ભાઈ. અને અમારે થોડું કામકાજ છે ઘઉં વાળું હરગાવાનું. હવે એ સા પાણી પીવી જાય ને પછી વર્ગું છે ઉરને ખાઈ, એટલે સીધે સીધું છે.
મને તો ઓલું ખડ વાઈટ ઉપર
બસ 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 બસ, રેડી. હાલો,
હું થયું? આ ઓલું વાઈટ ની મને કરડે.
ઊભા ડાઠા એમાં ઝારું વરસે, પણ બહુ ઊભા ડાઠા હે ને એમાં તો ઝારું વરસે છે. એ વસાર ઓલો હાકેલ આવી જાય ને દબાઈ જાય. આમ તો જો હાવ, કારણ કે વસાર. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ તો કામકાજમાં તો આજે જો ચાલુ કર્યું છે ધીરે ધીરે ઘઉં હળગાવાનું, કારણ કે મોડું થાય વાવેતરનું એટલે હવે. અને અહીંયા વાહે છે એ આમથી આમ રમતે સડી છે તો માથા મીંડી મારવા દીવાલે, કારણ કે એને ખર ખાઈ લે ને દોવાઈ જાય એટલે પછી પૂરું તારે આમથી આમ આમથી આમ. અને મીંડો ધુવાડો આ બાજુ આવવા. અને જો કામકાજમાં જો છે ને ચાલુ કરશું અને એ જોઈએ જ ભાઈ, જોઈએ જેવું છે, કારણ કે બધે ધ્યાન રાખવું પડે આજુબાજુ શું છે કે ખરગીનું જાય એનું ખાસ કરીને. તો એવું બધું છે. ને જો આ બધું આટા મારીએ છીએ ઘડીક અને હાલો ચાલુ કરીએ. પવન વેતો ધીરે ધીરે થાય પછી છે એ કામકાજ ઉપાડશું, પણ એ પહેલાં જોઈ લઈએ મારી વાછરડી પાસે. મારી વાછરડી છે એ અહીંયા બેઠી છે, આપણું નાનું એવું બધાયનું લાડકડું એવું રમકડું. એટલે મારી વાછડી જો એ આટા મારી રાખે. આજ તો ટાઢી પડી ગઈ છે, કારણ કે આને છે ને જોર કઈ આવે ખબર છે, દોવાઈ જાય ને એટલે તારે પૂરું પછી ઠેકડા ઠેકડા. અટાણે જો માથા નથી મારી શકતી હાડી, કારણ કે ભૂખી થઈ હોય એટલી બધી એટલે પેલું થાય. બાકી જેવું છે એ ટૂંકમાં ખાઈ લે ને એટલે એટલું બધું જોર આવશે. ગા આગળ દોવાનું ટાણું થઈ જાય ને પછી હે એ ગાય સામું જોવે છે અને આ રીતે <laughs> જાને હે ને મંડે જોર આવું આવું પછી તારે હા છૂટવા માંડે ને તા તો આમ તેમ આટા. હાલો શરૂઆત કરીએ લોકડાઉન, જોઈએ કેટલું કામ છે કેટલું થાય. હાલો સા આવી ગયો માં? એ માં, હા સારું સારું, લ્યો સા તો આવી ગયો ભાઈ. અને અમારે થોડું કામકાજ છે ઘઉં વાળું હરગાવાનું. હવે એ સા પાણી પીવી જાય ને પછી વર્ગું છે ઉરને ખાઈ, એટલે સીધે સીધું છે ઘઉં વાળું હરગાવીને એવી રીતે થઈ જાય એટલે ખેતી થઈ જાય. હા હાલો સા પાણી દઈ ગયો, સા પાણી પી લેવી. તડકો છે ગજબ અને પવન ક્યાંથી વાય કે નક્કી નથી થતું. અચ્છા પાડા ઉભા રહેજો. અચ્છા પા ક્યાં છે તે ઊભો જ આપણે આમથી અડા હરગાવી એટલે હાલે ને, ઊભો આડો ગમે હાલે. પેલા આની કોરા આ ઓલું મોવળ હરગાવી દે. હાલો ધીરું ધીરું. હાલો હવે નાખો ચા, નાખો.
મને તો ઓલું ખડ વાઈટ ઉપર
બસ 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 બસ, રેડી. હાલો
હું થયું? આ ઓલું વાઈટ મને કરડે.
ધીરે ધીરે દરેક ટાટું ટાટું હરગે ને વાંધો ના આવે, આમનું વયું જાય.
આજે ઝટ હરગાવો ને તો માથે મૂકો ને તમે.
તો તો આગળ ઉપાડી એક ફેર દસ મિનિટ થાય પણ એમ ન કરાય, ભલે દરેક વાર લાગી કરા બધું કંઈક હરગે તો મરાઈ જાય. ધીમું ધીમું હરગે નહીં સારું કા, પછી પવનનું નક્કી ન હોય ને કે બધું ફરાય.
તું વાડી પાસે રે,
ઉપાડ્યો ભાઈ, પવન ન ફરાય એટલે આની કોઈ બધું ભાગ ઉપાડ લે આગળ, કારણ કે
તું વાડી પાસે રે તો ઓલી ઝાર હાલે હાલે ન્યા રાખ.
ન્યાનો વાંધો છે, સેટું વહી ગયો હવે.
તું વાડી છે, વાડી મૂકતી નહીં.
બસ માપે માપે ઉપડે નહીં સારું, કારણ કે રાખ્યું છે આપણે અહીં સોગું બહુ જબરદસ્ત ઠારવા સારું થાય કંઈક એવું લાગે તો. કઈ કઈ કામની લેરખી આવે પવનની, કે ઓલું વસાર હાંક્યું એટલે ધીરે ઉપાડે હો, નકર તો આગળ હરો હર એક હારે ઝાર ઉપાડી લીધી હોય. તો બહુ ધ્યાન રાખી હરગાવવું પડે મારા વાલા, કારણ કે બધે બધું છે એ ફરતે બધું ઘઉં છે, તો ધીરે ધીરે હરગાવવું પડે છે. તો આપણે ચાલુ કર્યું હતું વાંથી, જોઈ શકો તમે એટલું ઉપાડી લીધું છે, પણ આપણે હાથમાં રાખ્યું સોગું, કારણ કે ધીરે ધીરે એવું લાગે તો ઠારવા થાય. હાલો પારવું પારવું હવે ઉપાડે છે વાંથી વા લગર. ખાસ તો એ જોવાનું છે કે રહી ન જાય, કારણ કે રહી જાય પાછું ખેડવા મને મોદે નડે, એટલે એકવાર હળેરાટ ઉપાડીએ ને તો વાંધો ન આવે. ધીરે ધીરે તો વાતો ઉપાડ્યું સારું માંડી વરહવા, ત્યાંથી વહી જાય આગળ તો કે આપણે નડતરૂપ છે નહીં. અહીંયા મકાઈનો કેરો છે એટલે એ બધું જોવું પડે ને, એકદમ હરેરાટ ઝાર નીકળી જાય. હે ભગવાન, આમ તો જહાવ, કારણ કે વસાર ઘુમાર કરાવેલું છે ને એટલે ઓછું ઉપડે છે, કારણ કે બે ત્રણ ઠેકાણ રપોટા મારી દીધા હતા, કોઈ વાંધો નથી. જો આ એકલા ઉપાડી લીધું. ઊભા ડાઠા એમાં ઝારું વરસે પણ બહુ ઊભા ડાઠા છે ને એમાં તો ઝારું વરસે છે. એ વસાર ઓલો હાકેલ આવી જાય ને દબાઈ જાય. પવનની એક લેરખી આમ મારી દે ને ઓની કોઈ
મારી લે સારું સારું.
ઝાર કાઢ નાખે. હા હરવી, હા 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 ઉપાડ્યો ભાઈ ઝારું એ. હવે એ ન મૂકે અને હવે હાથમાં નો રહીએ, જો કે ક્યાંય જાય તો લોકો વાંધો નથી, આ બાજુ ક્યાંય નડતરૂપ નથી ક્યાંય ઘઉં ને એવું કંઈ. બાકી બહુ ધ્યાન રાખવું પડે મારા વાલામાં, કારણ કે આ ભડકો પછી કોઈનો હાથમાં રહે નહીં. આજુબાજુ બધે ઘઉં ઊભા હોય તો બહુ સાવચેતી આ હરગાવવું પડે, નકર હેરાન થઈ જાવી.
કારણ કે આપણે ઝેડું રાખ્યું તો છે, પણ હવે આ ઝીણું ઝીણું સારવામાં હાલે, બહુ હામટું હોય ઠારવામાં ન હાલે. એનું કારણ છે, કારણ કે અગ્નિ પાસે આપણે પછી નકામા પડીએ, ન હાલે આપણું ભાઈ કંઈ ને. ઓહો, હું અગ્નિની ઝારું નીકળે હો, પણ ભડકે બરાબર, કારણ કે ઘઉંવાળું પાકી ગયું હતું ઘઉં હારા, એટલે ફૂકેલું દાંડર છે, ક્યાંક ક્યાંક પારવું છે, પણ એ તો બહુ કંઈ નડતરરૂપ છે નહીં. અહીંયા ધીરે ધીરે હાયલું આવે છે આપણી ઈચ્છા અનુસાર, કારણ કે આની કોઈનો ક્યારે મકાઈનું ધ્યાન રાખવું પડે, એટલે હાવ નિરાતે નિરાતે એની મેળે મેળે હરગે છે, એના જેવું એકેય નહીં. અને ઓની કોઈનો આગળ લગભગ ઉપાડ લે છે, પવનની લેર આવે એટલે સીધું ઓની કર. તો આપણે ભાઈ આખું ઝરડું લઈને જ બેઠા છે, એનું કારણ છે કારણ કે ફરતી બાજુ મકાઈ ઘઉં એવું છે. ખાસ કરીને એને શું છે કે હજી મકાઈ દાઝી જાય તો ખવડાવવાની તબલ થાય, એટલે આમથી હરગાયું હોય પણ બહુ આમ કંઈ આની કોઈ નડતરૂપ નથી, કારણ કે મારે આની કોઈ ધીરું ધીરું હરગે આવે. ખાસ કરીને આપણે ઝરડું લઈને ધ્યાન રાખીને બેસવાનું છે કે આની કોઈ મકાઈ બાજુ આવે એટલે ઠારીને ઢાબ દે પૂરું કરી દેવાનું. હાલો હવે હરગે એ જોઈએ. તો મહા મહેનતે ભાઈ આ બધું હરગાવાનું હતું, આજ પૂરું થઈ જાય એટલે કાલથી લગભગ ખેડ ચાલુ થઈ જાય, કારણ કે આમાં બહુ ધ્યાન રાખવું પડે. તો એક બધું બધી બાજુ મકાયું છે, દાજે નહીં એનું ધ્યાન રાખવું, હરગવું સારું એનું ધ્યાન રાખવું, બધી બાજુથી હાવ સારું વરસે છે. પાછું ભડકા પાસે તો જવાતો નથી કે સૌ કેવી રીતના હરગું, પણ હરગું સારું, બીજું ખોર્યું. અને આ બાજુ છે મકાઈ છે એ બાજુ હાવ નિરાયતે નિરાયતે હેલું આવે, એટલે કંઈ કાંઈ ઘટે નહીં એવી રીતના હરક છે. અને વાય તો ઝાર નીકળી જાય ત્યાં તો કંઈ વાંધો નથી, જો કે નડતર નથી ત્યાં તો કદાચ ગમે એવી ઝારું કાઢી નાખે છે. અહીંયા એમ છે ધીરે ધીરે હેલું જાય હરકતું જાય, ભલે હરગે બીજું હું હરગું પણ પૂરને ખાયે ઉપાડ્યું, ઠામુકું ઉપાડીએ તો ઉપાડીએ, કારણ કે આની કર મકાઈનો ભાગ રહ્યો એટલે બહુ ધ્યાન રાખવું પડે, નકર પાછું આ એક તો વરસ હદી હારું ખવડાવવા આવ્યું છે, થોડુંક ફૂકાયેલ થોડુંક લીલું વરસ નીકળે ઢોરને એને એમાં કંઈક લીલું ને કંઈક હુકું, બહુ હરકો પણ. તો જોઈ શકો દોસ્તો, હવે છેલ્લો પડાવ છે એ હરગાવાનો હાલે છે, અને આ બાજુ મકાઈનો કેરો છે એટલે ધ્યાન રાખતા રાખતા હરગાવીએ. છેલ્લી ઝાર છે આમ નીકળી જાય એટલે આપણું કામ પૂરું. બાકી જોઈ શકો બધી જગ્યાએ આખે આખું ઘઉં વાળું એકલા સરકી ગયું, કાંઈ ઘટે નહીં એવું. પણ આમાં ધ્યાન રાખવું પડે, તા બહુ લાગે છે તા. તો બહુ સારી રીતે એકલા જ છે ઘઉંવાળું હરગી ગયું મહા મહેનતે, કારણ કે બહુ ધ્યાન રાખીને હરગાવવું પડે એમ હતું. એક્ઝેક્ટ બાજુમાં ઘઉં અને આ બાજુ હરગાવાનું, એટલે બે બાજુ થોડીક મુશ્કેલીવાળું કામકાજ હતું, પણ એ પાર થઈ ગયું છે ને એમાં તે શિકારી શિકાર ગોતે છે પોતાનો.
ઉંદેડાને એવું ગોતતી છે નવરી નવરી. હાલો, તો હવે આપણું કામ થઈ ગયું પૂરું આજનું. હાલો, હવે હાલીએ. તો હાલો દોસ્તો, કામ થઈ ગયું બધું પૂરું ને એકલા જ ઘઉં વાળું હરગી ગયું ને આજનું કામ છે એ ફિનિશ થાય છે. અને હવે મળશું તો એ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તો હાલો, ધીરે ધીરે હાલીએ. હાલો, રામે રામ. સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં ને હાલો, હવે આપણે હાલીએ છીએ ધીરે ધીરે, કારણ કે સાંજ પડી દનાથમું.